તો હેલો ગાઈસ, હું છું તમારો પ્રિય ગુજ્જુભાઈ અને આજે તમારી સમક્ષ લાઈવ આવી ગયો છું. તો તમને પણ મિત્ર આની અંદર YouTube ની અંદર ઘણા લોકોની મને એવી કમેન્ટ હતી કે YouTube ની અંદર કઈ રીતે કામ કરવું, એટલે એના માટે આજે હું તમને મસ્ત ઇન્ફોર્મેશન આપી દઉં છું કે YouTube ની અંદર તમારે કઈ રીતે કામ કરવું. તો મિત્રો, YouTube ના આલ્ગોરિધમ એ બધાય છે ને અલગ છે. ફેસબુકના અને ઇન્સ્ટાગ્રામના એના પણ આલ્ગોરિધમ અલગ છે અને YouTube ના પણ આલ્ગોરિધમ અલગ છે. તો તમારે એની સિસ્ટમ પ્રમાણે કામ કરવું પડશે કે દાખલા તરીકે તમે ટેગ નાખવામાં તમારે કાંઈ મિસ્ટેક થતી હોય, પછી પ્લસ બીજું કે હેકસ્ટાર નાખવામાં તમારે થોડીક બાય કોટ મિસ્ટેક થતી હોય, પછી કંઈક અમુક એવું વસ્તુ છે કે તમે ધ્યાનમાં ન લેતા હોય, એના કારણે આ બધું વસ્તુ થતું હોય. તો આમાં જે જે લોકોને કાંઈ પણ તમારે કમેન્ટ હોય એ લોકો મને જરૂર આમાં લાઈવમાં કહી દેજો, એટલે એ લોકોને હું આજે લાઈવમાં ચેનલ ચેક કરી લઈશું આપણે. તો મિત્રો, આની અંદર કામ કરવાનું હાવ આસાન જ છે. તમને એવું લાગે છે કે આની અંદર કામ કરવું બહુ અઘરું છે, તો આની અંદર કાંઈ અઘરું નથી ભાઈ. અને બીજું કે આનું સિસ્ટમ પ્રમાણે તમારે કામ કરવું પડે. સિસ્ટમ પ્રમાણે તમે કામ કરો ને તો ઓટોમેટિક બધું વસ્તુ થઈ જાય. એટલે જે લોકોની કાંઈ પણ XYZ કાંઈ કમેન્ટ હોય આપણને તો મને કહેજો, કેમ કે ભાઈ અમુક ઘણી બધી એવી સિસ્ટમ છે એની અંદર કે એની અંદર તમે કામ કરી શકો, બરોબર. એટલે તમે એ થોડુંક બાયોલોજીક થોડું થોડું જ આવે છે માઇનોર, એ તમે ચેક કરી લ્યો ને તો તમને કામ કરવાની પણ બહુ મજા આવશે. એટલે કામ કરવાની તમને બહુ મજા આવશે. અને અહીંથી વધારે કાંઈ પણ તમને જો કાંઈ જાતની માહિતી જોતી હોય તો મને એની ટાઈમ તમે કહી શકો. અને બીજું કે લાઈવમાં તમારે કોઈ પણની ચેનલ ચેક કરવી હોય તો એ પણ હું તમને કરી દઈશ કે તમારી ચેનલની અંદર શું પ્રોબ્લેમ છે. તો તમારે જે કાંઈ પ્રોબ્લેમ હોય એ તમારે મને કમેન્ટ કરો. કમેન્ટ કરો એટલે મને ખબર પડી જશે કે આની અંદર શું પ્રોબ્લેમ છે, શું નહીં, મારે શું આની અંદરથી લાઈન લેવી એ મને જોવું પડે ને મારે એની અંદર. એમને તો તમારી પ્રોબ્લેમ વગર તો મને તમે ખબર તો ન પડે કે તમારી અંદર ચેનલની અંદર શું પ્રોબ્લેમ છે.
એટલે મિત્રો, હું તમારી ચેનલ અને બધું વસ્તુ હું તમને એક નંબર સેટિંગ કરી દઈ. અમુક વિડીયોનો એસઈઓ કરવો પડે, પછી અમુક ચેનલનો તમે નવી બનાવો તો એનો એસઈઓ કરવો પડે ભાઈ, કેમ કે એસઈઓ વગર કાંઈ વસ્તુ થતું નથી. તો મારો અવાજ તમને બરોબર તમારા સુધી પહોંચે છે અને ક્લીન આવતો હોય તો મને જરીક કમેન્ટમાં લખો. આમાં ભાઈ, હા, તો આમાં ભાઈ મેસેજ તમે મને કરો, કેમ કે મેં પહેલી વાર જ લાઈવ કર્યું છે તમારી YouTube ની અંદર અને આજે પહેલી વાર લાઈવ થયો છું, એટલે તમે અવાજ મારો ક્લીન તમારી પાસે આવે છે કે નથી આવતો એ મને જરીક કમેન્ટ કરીને કહો. તો તમારા લોકો માટે હું ઇન્ફોર્મેશન સારી લઈને રોજ રોજ ડેઈલી એક્ટિવ રહીશ અને સારામાં સારી ઇન્ફોર્મેશન તમને મળે, બરોબર છે? અને તમે YouTube ની અંદર આગળ વધી શકો. હું જરીક ચેક કરી લઉં, આની અંદર તમારી કમેન્ટો કોઈની કેમ નથી આવતી? ઓન લાઈવ છે. મિત્રો, તમે કોક એક વ્યક્તિ કમેન્ટ કરો તો મને ખબર પડે આની અંદર કમેન્ટ કેમ નથી આવતી મિત્રો. કેમ કે આમાં કાંઈ ટપ્પો જ નથી પડતો ભાઈ. પણ તમને ઇન્ફોર્મેશન હા એક નંબર હું આપી દઈશ, તમારે ટેન્શન લેવાની જરૂર નથી વાલા, બરોબર છે? હા, એક નંબર હું તમને ઇન્ફોર્મેશન આપી દઈશ, કાંઈ don't worry. તો તમારે જે કોઈનો કાંઈ પ્રશ્ન હોય એ મને કહો એટલે મને ખબર પડી જાય. ઓલ મેસેજ, ટોપ મેસેજની ઓલ મેસેજ. ઓકે, હવે તમે લોકો મને કમેન્ટ કરો એટલે મને ખબર પડી જશે. Live chat is remove it good your private is a bit your comment comment કરો મિત્રો, કમેન્ટ કરો. જે લોકોની જે કાંઈ પણ પ્રોબ્લેમ હોય એ મને કમેન્ટ કરો.
ભાઈ, લાઈવ કમેન્ટ કરો મને, એટલે મને ખબર પડી જાય છે કે કમેન્ટનું ઓપ્શન ચાલુ થઈ ગયું કે નહીં મિત્રો. લાઈવ કમેન્ટ ઓફ છે, ઊભા રહ્યો એક જ મિનિટ હો ભાઈ, ચેક કરી લઉં. તો ચાલુ છે લાઈવ કમેન્ટ. જો ભાઈ, હવે only for this channel over change this message. હા, હવે મારે લગભગ ચાલુ થઈ ગયું છે મિત્રો. તમે કમેન્ટ કરો તો મને ખબર પડી જશે મિત્રો. એટલે હા, કોઈ પણ વ્યક્તિ, એક વ્યક્તિ કમેન્ટ કરો મિત્રો. જેની પહેલી કમેન્ટ આવશે મિત્રો, એની ચેનલનું પહેલાં હું ચેક કરી લઈશ. Every can send message. આમાં લાઈવ કમેન્ટનું, લાઈવ કમેન્ટ્રી મોડ ઓફ તો ઓન તો છે ભાઈ, તો પછી કેમ નથી થતું?
મમ્મા મમ્મા ફોન કર.
બધું બોલે.
મમ્મા.
બધું બોલે.
દાદા દાદા.
મિત્રો, કમેન્ટનું ઓપ્શન તો મેં ચાલુ કરી દીધું છે,
દાદા આવ્યા. દાદા.
તો પછી આમાં કાંઈ કમેન્ટ તો આવતી નથી. ઓફ કેમ બતાવે છે? લાઈવ ચેટ ઓન તો છે, લાઈવ ચેટ મેરી પણ ઓન છે. Live comment how sent a message, message daily. એક આ ચાલુ કરી નોટ. તો ભાઈ, બાકી બધી તો ચાલુ છે. કોઈ એક વ્યક્તિ કમેન્ટ કરો ને મિત્રો. કોઈ પણ એક વ્યક્તિ મને કમેન્ટ કરો મિત્રો. કોઈ પણ એક વ્યક્તિ કમેન્ટ કરો, એક વ્યક્તિ કમેન્ટ કરો મિત્રો. એક વ્યક્તિ કમેન્ટ કરો મિત્રો, એક વ્યક્તિ કમેન્ટ કરો, કમેન્ટ કરો. કમેન્ટનું ઓપ્શન ચાલુ નથી.
દાળ ભાત તો હોય જ તે. શ્રીખંડ નો હોય. હવે શરદીને કોણ શ્રીખંડ ખાય? કાંઈ.